સોનું આલો તો પીરજી સતર રે બનાવું, તમારા દેવડે લહેરાવું મારા રામદેવ, તમારા મંદિરે લહેરાવું મારા પીરજી. મને રામદેવ પરણાવે, મને ભાલાવાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી. ઓ
રામદેવ પરણાવે, હાજી રામદેવ પરણાવે, તમે પરણો વાતે હરજે, પરણો વાતે હરજે.
લોક આવે તો પીરજી ભોજન રે માગે, ભોજન હું ક્યાંથી લઈ આલું મારા રામદેવ, ભોજન હું ક્યાંથી લઈ આલું મારા રામ. મને રામદેવ પરણાવે, મને ઘોડાવાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી. ઓ
ભોજન માંગો તો હરજી ભોજન આલુ, ભોજન માંગો તો હરજી ભોજન આલુ, તારો અન્નદાતા બની આવું મારા હરજી, તારો અન્નદાતા બની આવું મારા હરજી. રામદેવ પરણાવે, હાજી ઘોડા વાળા પરણાવે, તમે પરણો બાતે હરજે, પરણો બાતે હરજે.
એ ભોજન આલો તો પીરજી તમને રે ધરાવું, ભોજન આપો તો પીરજી તમને રે ધરાવું.
તમારા ચરણોમાં ભાદી હરજી રે બોલ્યા, તમારા હૃદયમાં સદા રાખો મારા રામદેવ, તમારા હૃદયમાં સદા રાખો મારા પીરજી. મને રામદેવ પરણાવે, મને ભાલા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી. ઓ અરે પ્રભુ, જો આ વન વગડાની અંદર જો આ હરજી ભાજીને દર્શન દીધા હોય તો મને ત્રણ વચન આપતા જાઓ પ્રભુ, કે આ દુનિયાની અંદર, આ ધરતીની અંદર ચાંદો અને સૂરજ રહે અને આ ધરતીની અંદર જ્યાં સુધી મનુષ્ય રહે ત્યાં લગીન મને યાદ કરે પ્રભુ, અને છેલ્લી અને પહેલી આરતી મારા હાથે ઉતરે પ્રભુ, એવા મને આશીર્વાદ દેતા જાઓ.
અરે ભગત, તારે વચન જોઈએ છે ને?
હા મારા વાલા.
જ્યાં હું તને વચન આપું છું ભગત, કે જ્યાં મારો ફોટો હશે ત્યાં તારો ફોટો હશે અને મારી આરતી પહેલી અને છેલ્લી તારા જ હાથે ઉતરશે.
હા મારા વાલા. બોલો રામા પીરની.
ઘણો ટાઈમ થઈ ગયો, એટલે કે 12-12 વર્ષ થઈ ગયા, હજુ સુધી કોઈ સંભાળ નથી, કોઈ પત્તો નથી. માટે તેમની પાછળ કોઈ સિપાહીઓને મેકલો અને અત્યારે શું કરી રહ્યા છે અને ક્યાં છે તે અત્યારે હાલે જ મને કહો.
ભલે માતા, હું હાલ જ સિપાહી બોલાવું છું અને તેમને મોકલું છું અને મહારાજની ગોદ કરીને તે લાવે છે.